Praise the lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના સંદેશમાં તમારું સ્વાગત છે. જૂન વીસમી તારીખ, શાસ્ત્રપાઠ સાંભળીએ. માથ્થીનો ગ્રંથ છઠ્ઠો અધ્યાય સાતથી પંદરમી કલમ સુધી. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે અને તમારા પરિવારજનો માટે વિશે પ્રાર્થના કરું છું. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, એક આદર્શ પ્રાર્થના પ્રભુ ઈસુ એમના શિષ્યોને શીખવાડે છે. આ પ્રાર્થનામાં સાત મુદ્દાઓ છે, મહાનતાઓ છે, ગ્રેટનેસ છે. એમાં આપણે જોઈએ છીએ ઈશ્વરની મહાનતા, ઈશ્વર કેટલા મહાન છે, સાથે સાથે ઈશ્વરના રાજ્યની મહાનતા, અને ત્રીજો મુદ્દો ઈશ્વરની ઈચ્છાની મહાનતા, અને ચોથો મુદ્દે મુદ્દે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ આપણા રક્ષણહાર છે અને ઈશ્વર દયાળુ છે, ઈશ્વર જ મુક્તિદાતા છે, ઈશ્વર આપણને અનિષ્ટથી બચાવે છે. એમ કરીને સાત મુદ્દાઓ આપણને જોવા મળે છે. આ પ્રાર્થનાના કેન્દ્રમાં આપણે જોઈએ તો પછી ઈશ્વર તમારું રાજ્ય આવો, ઈશ્વરનું રાજ્ય આ પૃથ્વી પર આવો. અને આ બાબતમાં આપણે ફરી જોઈએ, જે પરિપૂર્તિ હોય, ઈશ્વરના રાજ્ય આવે, આ બધી પરિપૂર્તિ થાય, ખાસ કરીને આર્થિક પરિપૂર્તિ. અમને રોજનો રોટલો આપો. રોટલો એક જરૂરિયાત વસ્તુ છે. કેટલા લોકો ભૂખ્યા મરતા હોય. એટલે ઈશ્વરના રાજ્ય સ્થાપવા માટે પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા હોય અને એમાં આર્થિક પરિપૂર્તિ થાય ત્યારે ઈશ્વરના રાજ્ય આ પૃથ્વી પર આવી ગયું એમ સમજવાનું છે. અને સાથે સાથે સંબંધમાં પરિપૂર્તિ, માણસ માણસ વચ્ચેના સંબંધમાં પરિપૂર્તિ જોઈએ, પરસ્પર પ્રેમ રાખવા, એકબીજા સાથે જે કડવાશ હોય એ દૂર કરવા, નફરત દૂર કરવા, તિરસ્કાર દૂર કરવા અને ક્ષમા દ્વારા આપણે ઈશ્વરના રાજ્યમાં આવી જઈએ છીએ. અને સાથે સાથે ત્રીજી બાબત એ આધ્યાત્મિક પરિપૂર્તિ, ફુલફિલમેન્ટ કહેવાય. જે શક્તિ આપણે જોઈ શકતા જ નહીં, જે બુરી શક્તિ હોય એને એમાંથી અનિષ્ટથી બચાવો.
આવી રીતે એક અદ્ભુત પ્રાર્થના દ્વારા પ્રભુ ઈસુ આપણને શીખવાડે છે. અને ખાસ કરીને આ પ્રાર્થનાની મહાનતા, the greatness લોકો સમજતા નહીં. આ પ્રાર્થનામાં આપણે વ્યક્તિ પ્રાર્થના કરીએ છીએ, પોતાના માટે નહીં, કોઈ પણ જગ્યાએ પોતાના માટે નહીં. અમને રોજનો રોટલો આપો અને તમારું રાજ્ય આવો અને અમને અમારા અપરાધી, બધા બધા અમે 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 અમે. એટલે જ્યારે આપણે પ્રાર્થના કે અમને રોટલો આપો, મારા માટે રોટલો આપો, આપણે પ્રાર્થના કરતા નહીં. આપણે બધા માટે પ્રાર્થના, બધા માટે રોટલો મળે એ માટે પ્રાર્થના કરીએ છીએ. અને સાથે સાથે આપણે બધાને અનિષ્ટથી ઈશ્વર બચાવે, એટલે માત્ર માત્ર એક એક વ્યક્તિ નહીં, પણ આપણે બધા માટે પ્રાર્થના કરી છે. એક અદ્ભુત પ્રાર્થના છે, એક આદર્શ પ્રાર્થના છે. ઘણી વખત આ પ્રાર્થનાની જે મહાનતા, જે મુદ્દો સમજ્યા વગર આપણે એમને મુખ્યત્વે સમજ્યા વગર એમને ઘણી વખત બોલતા હોય છે. એટલે પ્રભુ ઈસુના આ પ્રાર્થનામાં આ સાત જે મુદ્દાઓ છે એ યાદ કરીએ અને સાથે સાથે ઈશ્વરના રાજ્યની જે પરિપૂર્તિ હોય એ પણ આ આ પ્રાર્થનામાં કેન્દ્રમાં છે. જ્યારે આર્થિક હોય, જ્યારે સંબંધમાં હોય અને ઈશ્વર સાથેના સંબંધમાં ઈશ્વર આપણે સર્વ પ્રકારના અનિષ્ટથી બચાવે, એટલી અદ્ભુત પ્રાર્થના છે. હા કૃષ્ણવાલા ભાઈ તથા બહેનો, આ શાસ્ત્રપાઠ, આ મનન ચિંતન શાસ્ત્રપાઠ સમજવા માટે તમને મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, જેથી કરી તેઓ પણ આ પ્રાર્થનાની મહાનતા તેઓ પણ સમજી શકે અને તેઓ પણ ઈશ્વરના સંતાનો તરીકે આ પ્રાર્થના જરૂર બોલી શકે. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. તમે બધા ઈશ્વરના આશીર્વાદિત છો. તમે બધા ઈશ્વરના અભિષિક્ત છો.